તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના તાજા મહત્વના અને માહિતીલક્ષી સમાચારમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં બનતી અવનવી ઘટનાઓની માહિતી તેમજ ખાસ કરીને ખેડૂતોને લગતા અને રાજકારણને લગતા સમાચારની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા સુધી પહોંચી જાય. દર્શક મિત્રો, સૌપ્રથમ ખેડૂતલક્ષી અને રાજકારણને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો ફરી એકવાર આમ આદમી પાર્ટી દ્વારા કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. જે આ દર્શક મિત્રો, બોટાદમાં થયેલા કડદાકાંડના વિરોધમાં આમ આદમી પાર્ટી દ્વારા ફરી એકવાર આપ એક પછી એક મહાસભાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે ફરી એકવાર ગુજરાતમાં ત્રીજી કિસાન મહાપંચાયતનું એલાન કરવામાં આવ્યું છે. તો વિગતવાર માહિતી મેળવીએ. મિત્રો, આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ આવતીકાલે ગીર સોમનાથ જિલ્લાના ટોબરા ગામે કિસાન મહાપંચાયતમાં જોડાવા માટે ખેડૂતોને અપીલ કરતા જણાવ્યું કે ખેડૂતોના હક અધિકારો માટે અને ખેડૂતોને ન્યાય મળે અને ખેડૂતોને પૂરતું વળતર મળે, ખેડૂતોની જે દસ માંગણીઓ છે એનો હલ થાય એના માટે આવતીકાલે ગીર સોમનાથ જિલ્લાના પ્રાચી પાસે ટોબરા ગામે કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હું પણ આવવાનો છું. મારી સાથે સાથે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા, જામજોધપુરના ધારાસભ્ય હેમંત ખવા, પ્રદેશ સંગઠન મહામંત્રી મનોજ સોરઠિયા, રાષ્ટ્રીય જોઈન્ટ સેક્રેટરી રાજુ સોલંકી, આપ નેતા પરેશ ગોસ્વામી, યુવા નેતા યુવરાજસિંહ સોલંકી, યુથ વિંગ પ્રમુખ બ્રિજરાજ સોલંકી, મહિલા વિંગ પ્રમુખ રેશમા પટેલ, જૂનાગઢ જિલ્લા પ્રમુખ હરેશ સાવલિયા, ગીર સોમનાથ જિલ્લા પ્રમુખ રામભાઈ વાજા, તાલાળા વિધાનસભા ઇન્ચાર્જ દેવેન્દ્ર સોલંકી, ઉના વિધાનસભા ઇન્ચાર્જ સેજલ ખૂંડ, સોમનાથ વિધાનસભાના ઇન્ચાર્જ જગદીશ યાદવ પણ ઉપસ્થિત રહેવાના છે. પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ વધુમાં એમ પણ કહ્યું કે હું તમામ ખેડૂતોને આ કિસાન મહાપંચાયતમાં પધારવા માટે આપણા હક અને લડાઈમાં આપણે એક થઈને તેના માટે અપીલ કરી રહ્યો છું. ગુજરાતમાં વર્ષોથી કડદાકાંડ ચાલતો હતો. રાજુભાઈ કરપડા તેને બંધ કરાવવા માટે આગળ આવ્યા અને દસ હજારથી વધુ ખેડૂતો એક થયા. આખા ગુજરાતમાં કડદા બંધ કરવાની ભાજપને ફરજ પડી. ભાજપે કડદા પાર્ટીએ સ્વીકારી લીધું કે કડદા થાય છે. આ કડદાકાંડના લીધે રાજુભાઈ કરપડા, પ્રવીણ રામ, રાજુભાઈ બોરકતરિયા સહિતના આગેવાનો દિવાળી પહેલાના જેલમાં છે, પરંતુ તમારા હક અને અધિકારની લડાઈ આપણે રોકવા નહીં દઈએ. સુદામડામાં એક લાખથી વધારે ખેડૂતો ભેગા થયા તો દસ હજારનું પેકેજ જાહેર કરવાની સરકારને ફરજ પડી.
કોડીનારમાં પણ આ સૌને પધારવા પધારો એવી મારી તમને વિનંતી છે. તમે ભલે બેથી લઈને ત્રણ કલાક કામનો સમય કાઢીને આવો, કારણ કે આપણે એકતા બતાવીશું, એક થઈશું તો આ ભાજપીય કડદા પાર્ટીએ પણ ચૂકવું પડશે અને આપણને ન્યાય મળી શકશે. હવે મિત્રો, ખેડૂતોની માંગણીને લઈને ફરી એકવાર આપના નેતા અને આગાહીકાર એવા પરેશ ગોસ્વામી પણ ફરી એકવાર મેદાનમાં આવ્યા છે. જે આ દર્શક મિત્રો, જૂનાગઢમાં સરકાર સામે ખેડૂતોનો આક્રોશ જોવા મળ્યો. પરેશ ગોસ્વામી સહિતના આગેવાનોએ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપ્યું. વિગતવાર માહિતી મેળવીએ તો ગુજરાતમાં હાલ ખેડૂતોના મુદ્દે ખૂબ જ મોટા પાયે રાજકારણ ગરમાયું છે. તેની સાથે સાથે હવે પોતાના હક માટે ખેડૂતો જાગી રહ્યા છે અને હવે સરકાર પાસે માંગણીઓ પણ કરી રહ્યા છે. આ સાથે જ હવે ખેડૂતોને પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશનમાં પડતી તકલીફો સહિતના કેટલાક મુદ્દાઓ સાથે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી ખેડૂતો સાથે જૂનાગઢ કલેક્ટરે પહોંચ્યા હતા અને જૂનાગઢ કલેક્ટર કચેરીએ પહોંચેલા ખેડૂતોમાં સરકારની નીતિઓને લઈને ભારોભાર રોષ જોવા મળી રહ્યો હતો. હવે ખેડૂતોની ત્રણ માંગણીઓ સાથે પરેશ ગોસ્વામી કલેક્ટર કચેરીએ પહોંચ્યા. કલેક્ટર કચેરી બહાર ખેડૂતોએ પોતાનો વલસોલો ઠાઠવ્યો અને આગામી સમયમાં જો અમારી માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો આગામી સમયમાં ગાંધીનગરમાં ઉગ્ર આંદોલનની ચીમકી પણ પરેશ ગોસ્વામી, પાલ આંબલિયા, કરશનદાસ બાપુ ભાદરકા સહિતના ખેડૂતોએ આપી છે. ત્યારે જૂનાગઢ જિલ્લા કલેક્ટર કચેરી બહાર ખેડૂતોએ જય જવાન જય કિસાનના નારાઓ પણ લગાવ્યા અને શાંતિમય રીતે રામધૂનની રામનામ ધૂનની સાથે વિરોધ નોંધાવ્યો નોંધાવ્યો. જે બાદ પરેશ ગોસ્વામી, કરશનદાસ ભાદરકા, પાલ આંબલિયા સહિત ખેડૂતોએ અંદર જઈ અને આવેદનપત્ર પાઠવ્યું અને તેમની માંગણીઓ સરકાર સુધી પહોંચાડવાની માંગ કરી હતી. હવે મિત્રો, જો તમે પણ પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થવાના છે. મિત્રો, દેશભરના લાખો ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ એટલે કે પીએમ કિસાન યોજનાના એકવીસમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. ત્રણ રાજ્યોના ખેડૂતોને એકવીસમો હપ્તો મળી ગયો છે, જ્યારે બાકીના રાજ્યોના ખેડૂતો હજુ પણ તેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. આ દરમિયાન રવિવાર એટલે કે નવ નવેમ્બરના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અઠ્યાવીસ હજારથી વધુ ખેડૂતોના ખાતામાં બાસઠ કરોડ જાહેર કર્યા છે. મિત્રો, ઉત્તરાખંડ સ્થાપના દિવસની ઉજવણી માટે દેહરાદૂન પહોંચેલા વડાપ્રધાન મોદીએ આઠ હજાર બસો ને છાઠ કરોડના વધુના પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યો. આ પ્રોજેક્ટ પીવાનું પાણી, સિંચાઈ, ટેકનિકલ શિક્ષણ, ઉર્જા, શહેરી વિકાસ, રમતગમત અને કૌશલ્ય વિકાસ સહિતના મુખ્ય ક્ષેત્રોને આવરી લે છે. તેમણે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ બાસઠ કરોડ અઠ્યાવીસ હજારથી વધુ ખેડૂતોના બેંક ખાતામાં પણ મુક્ત કર્યા. વડાપ્રધાન મોદીએ ઉત્તરાખંડના ખેડૂતો માટે અનેક પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યો, જેમાં સિંચાઈ પ્રોજેક્ટનો પણ સમાવેશ થાય છે.
તેમણે અમૃત યોજના હેઠળ દેહરાદૂન પાણી પુરવઠા કવરેજ તેમજ દેહરાદૂનમાં સોંગ ડેમ પીવાના પાણી પ્રોજેક્ટ અને નૈનીતાલમાં ઝમરાની ડેમ બહુહેતુક પ્રોજેક્ટનો શિલાન્યાસ કર્યો. તેમણે નૈનીતાલમાં એક અત્યાધુનિક ડેરી પ્લાન્ટનો પણ શિલાન્યાસ કર્યો. તેમણે પાક વીમા યોજના હેઠળ અઠ્યાવીસ હજારથી વધુ ખેડૂતોના બેંક ખાતાઓમાં રૂપિયા બાસઠ કરોડની સહાય પણ જાહેર કરી. તમને જણાવી દઈએ કે આ વખતે કેન્દ્ર સરકારે કેટલાક રાજ્યોના ખેડૂતોને અગાઉથી જ હપ્તો જારી કર્યો છે. અન્ય રાજ્યોના ખેડૂતોના ખાતામાં એકવીસમો હપ્તો ક્યારે જમા થશે અંગે કોઈ સત્તાવાર માહિતી આપવામાં નથી આવી. એવું કહેવામાં આવી રહ્યું છે કે આ મહિને એકવીસમા હપ્તા માટે દરેક રૂપિયા બે હજાર ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે છે. એ નોંધવું જોઈએ કે પંજાબ, હરિયાણા, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં આશરે સત્યાવીસ લાખ ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાની રકમ ટ્રાન્સફર કરવામાં આવી છે. તાજેતરના પૂરને કારણે આ રાજ્યોના ખેડૂતોને નોંધપાત્ર નુકસાન થયું હતું, તેથી કેન્દ્ર સરકારે રાહત તરીકે એડવાન્સ હપ્તો મોકલ્યો હતો. વધુમાં જમ્મુ અને કાશ્મીરના ખેડૂતોને પહેલેથી જ હપ્તો મળી ગયો છે. સાત ઓક્ટોબરના રોજ કેન્દ્રીય કૃષિ પ્રધાન શિવરાજસિંહ ચૌહાણે વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા આઠ પોઈન્ટ પંચાવન લાખ ખેડૂતોના ખાતામાં એક પોઈન્ટ એકસો ને એકોતેર કરોડ રૂપિયા ટ્રાન્સફર કર્યા હતા. હવે મિત્રો આગળ વાત કરીએ તો ગુજરાતમાં ટૂંક જ સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવવાની છે, ત્યારે આ ચૂંટણીઓ પહેલાં ભાજપને મોટો ઝટકો લાગ્યો છે. જે આ દર્શક મિત્રો, દાહોદની જનસભામાં ચૈતર વસાવાનો હુંકાર જોવા મળ્યો છે. પાંચ હજાર કરતાં વધુ લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયાના સમાચાર મળ્યા છે. આ ચૂંટણીઓ પહેલાં જ હવે આમ આદમી પાર્ટી ખૂબ જ એક્ટિવ મોડમાં જોવા મળી રહી છે. અલગ અલગ ગામોમાં કિસાન મહાપંચાયત અને જનસભાઓનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને સૌથી વધારે આદિવાસી વિસ્તારમાં ચૈતર વસાવા દ્વારા જનસંપર્ક ચાલુ છે. જે રીતે તેમને હાલ મત વિસ્તારમાં જવા પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે, તેને કારણે હવે તેઓ અલગ અલગ વિસ્તારોમાં ફરી અને લોકોને આમ આદમી પાર્ટીમાં જોડી રહ્યા છે અને ભાજપ કોંગ્રેસમાં ગાબડું પાડી રહ્યા છે. ત્યારે ગઈકાલે તેમની દાહોદમાં જનસભા યોજાઈ હતી અને આ સભામાં વિશાળ સંખ્યામાં જનમેદની ઉમટી પડી અને અંદાજે પાંચ હજાર કરતાં વધારે લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયાના સમાચાર મળ્યા છે. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા દાહોદના કતવારા ખાતે યોજાયેલી ગુજરાત જોડો જનસભામાં ઉપસ્થિત રહ્યા અને આ જનસભામાં હજારોની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા અને ગુજરાતમાં પરિવર્તન આવી રહ્યું છે એ તરફ ઇશારો કર્યો હતો. આ જનસભામાં ધારાસભ્ય ચૈતર વસાવાએ જણાવ્યું કે કતવારા ગામમાં ગુજરાત જોડો અભિયાન અંતર્ગત આમ આદમી પાર્ટીનું જાહેર સંમેલન મળ્યું હતું, જેમાં ગુજરાત પ્રદેશ યુવા મોરચાના અધ્યક્ષ બ્રિજરાજ સોલંકી, સંગઠન મંત્રી નરેશભાઈ, જિલ્લા પ્રમુખ રાકેશભાઈ દેવેન્દ્રભાઈ, આ સાથે તમામ આગેવાનો અને હજારોની સંખ્યામાં આ વિસ્તારના વડીલો, યુવાનો, માતા બહેનો જોડાયા હતા. ત્રીસ વર્ષના ભાજપના શાસનમાં આદિવાસીઓનો વિકાસ થવો જોઈતો હતો, ભાજપના આ વિસ્તારના મંત્રી, તંત્રી, સાંસદ, ધારાસભ્ય રહી ચૂક્યા છે, છતાં પણ દાહોદ જિલ્લાની ગણતરી દેશના સૌથી અતિ પછાત જિલ્લામાં થાય છે. તેની પાછળ સૌથી વધારે કોઈ જવાબદાર હોય તો આ વિસ્તારના સાંસદો અને ધારાસભ્ય છે અને ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. આ વિસ્તારમાં શાળાઓમાં શિક્ષકો નથી, શાળાઓના ઓરડાઓ નથી, નલ સે જલ યોજનામાં કૌભાંડ થયા છે, મનરેગામાં પણ કરોડો રૂપિયાના કૌભાંડ થયા છે. ત્યારે આમ આદમી પાર્ટીનું કામ આ વિસ્તારની જનતાને આવનારા દિવસોમાં ન્યાય અપાવવાનું છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના ત્રણ પાટિયા નજીક આમ આદમી પાર્ટી દ્વારા કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કિસાન મહાપંચાયતને આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવી, વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા, હેમંત ખવા સહિતના ખેડૂત નેતાઓએ સંબોધન કર્યું. આમ આમ આદમી પાર્ટીએ ખેડૂતોના સંપૂર્ણ દેવામાફી સહિત કુલ દસ જેટલા મુદ્દાઓની માંગણીઓને સરકારને કરી છે. આમ આદમી પાર્ટીના અધ્યક્ષ ઈસુદાન ગઢવીએ આઈબીના સૂત્રોના અહેવાલોથી કહ્યું કે આગામી વિધાનસભાની ચૂંટણીમાં ભાજપને પંચ્યાસી બેઠક મળશે, જ્યારે આમ આદમી પાર્ટીને પંચોતેરથી વધુ અને કોંગ્રેસને માત્ર દસ બેઠકો મળે છે. આગામી દિવસોમાં આપને એકસો ને પચાસથી વધુ બેઠકો મળે તેવા પ્રયાસ કરવાના છે. અને સાથે જ ગુજરાતમાં પ્રધાનમંત્રી પાક વીમા યોજનાને લઈને કહ્યું કે પીએમ મોદી કહે છે કે ખેડૂતોને પાક વીમો મળશે, પરંતુ ગુજરાતના કોઈ ખેડૂતને પાક વીમો મળતો નથી. વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ ખેડૂત મહાપંચાયતને સંબોધતા ભાજપ સરકાર ઉપર આકરા પ્રહારો કર્યા. ગુજરાત સરકાર હવે સરકાર નહીં પરંતુ સર્કસ બની ગઈ છે. તેમણે આક્ષેપ કર્યો કે દિલ્હીથી નક્કી થાય તે જ ગુજરાતના મંત્રી બને છે. તેમણે મંત્રીઓની નિમણૂકને સંગીત ખુરશીની રમત સાથે સરખાવી. સંગીત બંધ થતાં ખાલી રહેલી ખુરશી પર બેસી જનાર મંત્રી બની જાય છે, બાકીના બહાર નીકળી જાય છે. યુવરાજસિંહ જાડેજાએ પણ ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સાંઠગાંઠ હોવાનો આરોપ મૂક્યો. જો કોંગ્રેસે ભાજપ સાથે મુદ્રો ના કર્યો હોત તો તેઓ આજે સત્તામાં હોત તેમ તેમણે જણાવ્યું. ગુજરાત મોડેલ સ્ટેટ હોવા છતાં ખેડૂતો માટે કૃષિ પાક વીમો નથી. આ સુવિધા ખેડૂતોને કેમ નથી મળતી તેવો સવાલ કોંગ્રેસ પણ કરતી નથી. દેવા માફી, પાક વીમો અને અન્ય ખેડૂતલક્ષી મુદ્દાઓને લઈને યોજાયેલી આ કિસાન મહાપંચાયતમાં હજારોની સંખ્યામાં ખેડૂતો ઉમટ્યા હતા.